દેવની જય. સત્ય સનાતન ધર્મ કી જય. જોગણી માત કી જય. હા હા શ્રી સદગુરુને ચરણે પ્રથમ નમો. અને સરસ્વતીને લાગુ પાય તો સમરું સુઢાણા દેવને જયથી કાયા પૂર્ણ થાય. વારેમાં વારે વરું અને માગો હરખ શોધિયો શ્રી રંગ, તો પદ સમજો અપની ભક્તિ તો સદાય સતસંગ. આજ તો અમારે વાધણા ગામમાં જોગણીમાં એ ખરેખર તો અમારે નાગજીભાઈ, અમારે વર્ધનભાઈ, એમના સાથી મિત્રો આવો પ્રોગ્રામ રાખે છે. ગામના હળી મળી અને સંતો ભક્તોને, અમારા ભેગ ભગવાનને એ આમંત્રણ આલીને આવું આયોજન રાખે છે. તો તમામ ભજનોમાં આજે વધારેલા ગોમડી ગોમડીથી ભક્તોજનો, સાધુજનો, તમામને મારા બહુત બહુત પ્રણામ છે. તો વાધણા ગામ અતિ રળિયા મનો રે, અને મારી આ જોગણી માનું ધામ જોયા સંતો ભક્તો મળી આવે એ કરે છે જોને આજ કિલો. આહા હા, આજ અમારા ભક્તોજનો વાહ ભાઈ વાહ, આજ તો એટલા મોજમાં છે અમારા સાધુજનો. ખરેખર તો એક ભગવાનનું સ્વરૂપ છે. તમારા વાધણા ગામમાં આ બે માચમાં આવ્યું તો વાહ ભાઈ વાહ, એક પૂરા પૂરા અમારે નાગજીરામ સાહેબ મોનેકપુરાથી પણ વધારેલા છે, અમારે ગંજરાથી માચમાં પણ વધારેલા છે.
ખરેખર આવા આયોજનમાં તમે આવો બેહો તો કોક જાણવા મળે. જો કોક ને કોક ધર્મની વાત આપી કોઈ જાણતા નથી, કોઈ આ ધર્મ વિષય વાતો કોઈ હોભળતા નથી, પછી આપણી બીજી વાતો શું આવડે? જીવન છે એ ધર્મની વાત એ જીવન છે. તમારે ઓળખાઈને છે ધર્મની વાત ઓળખાઈને છે. આ સાધુજનો આવા આવા મંદિરોમાં લઈને બેઠા, પણ સા પોણી અવકારો એમનો એટલો ભાવ, પાંચ જણાને પાછા બેહારે ખરા, અને આપણે તો નવરાઈ જ ને બેહવાની. ખરેખર તો જીવનની અંદરમાં એટલું બધું આ ભગજીવન છે ને, ખરેખર તમારું જીવન ઉજળું થઈ જાય. ન કે તમારા પાસે તો કેવા સવાલો છે એવા બોલો તો વળી યાદ આવે. હા, કે અમન તો ફલોણ આવું બોલ્યો, અમારે જવું જ નથી. જીવનની અંદરમાં સવાલ કોઈ દાડો ખોટો બોલવો નહીં, ન કે યાદ આવશે, પછતાવો થશે. અત્યારે બધે શું યાદ આવે? સવાલ. અમન તો પલાણે આવો સવાલ કર્યો, અમે જ નહીં આવો. ભગજી તો એવી છે, ખરેખર તમે ભગજીમાં એકદમ ઉતરો તો તમારું જીવન પવિત્ર બની જાય. પણ તમારા આડા નાડા ડોળા ફરે, ઓમાં ડોળો જ ના બેહે. વાદણા ગામની શેરીએ જોગણી માતાના મંદિરીએ, તબલો વાગે, પેટી વાગે, મંજીરા વાગે, એમાં સંતો કરે છે મોજ, એમાં ભક્તો કરે છે મોજ મોજ મોજ. વાદણા ગામની શેરીએ જોગણી માતાના મંદિરીએ, તબલો વાગે, પેટી વાગે, મંજીરા વાગે, એમાં સંતો કરે છે મોજ મોજ મોજ. વાદણા ગામની શેરીએ માતા જોગણીના મંદિરે, તબલો વાગે, પેટી વાગે, મંજીરા વાગે, એમાં સંતો કરે છે મોજ, એમાં ભક્તો કરે છે મોજ મોજ માથે માથે જોગણી માતાની મેર છે, વાધણા ગામ લીલા લેર છે, વાધણા ગામની શેરીએ તબલા વાગે, પેટી વાગે, મંજીરા વાગે, એમાં સંતો કરે છે મોજ મોજ. બોલ સદગુરુ દેવની જય.